આમોદમાં પાલિકાએ દસ દિવસથી ખોદેલા ખાડો નહીં પૂરતા બાઇક ચાલકો ખાબકતા ભારે રોષ જોવા મળ્યો હતો. આમોદ નગરપાલિકાના મુખ્ય માર્ગ ઉપર નગરપાલિકા દ્વારા છેલ્લા દસ દિવસથી ખોદેલો ખાડો પૂરવામાં નહીં આવતા ગત રાત્રિના સમયે એક બાઇક ચાલક ખાબક્યો હતો. સદનસીબે બાઇક ચાલકનો બચાવ થયો હતો. આમોદ જંબુસર હાઈવે ઉપર બચ્ચો કા ઘરની સામે ડ્રેનેજ લાઇનની કામગીરી માટે નગરપાલિકા દ્વારા છેલ્લા દસ દિવસ ઉપરાંતથી ખાડો ખોદવામાં આવ્યો છે. અંદાજિત દસ ફૂટ ઊંડા ખાડાને પૂરવામાં નગરપાલિકાની બેદરકારીના કારણે ગતરોજ રાત્રિના સમયે પણ એક બાઇક ચાલક આ ખાડામાં ખાબક્યો હતો. જોકે સદનસીબે બાઇક ચાલક બચી જતા મોટી દુર્ઘટના ટળી હતી. લખી ગામનો યુવાન પણ પોતાની સાસરીમાં જતી વેળા અચાનક ખાડામાં પડતા સ્થાનિકોએ તેને બચાવ્યો હતો. જોકે નગરપાલિકાના અધૂરા કામગીરીથી લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. નોંધનીય છે કે નજીકમાં જ સ્કૂલો તેમજ બચ્ચો કા ઘર અને મસ્જિદે રઝામાં પડતા અને ભણતા બાળકો અહીંથી પસાર થતા હોય છે. મોટી દુર્ઘટનાનો ભોગ કોઈ ન બને તે માટે નગરપાલિકા વહેલી તકે કામગીરી પૂર્ણ કરાવે તેવી માંગ ઉઠી ગઈ છે.
ક્યાંથી આવો છો?
હું ઉમરા ગામથી આવું છે.
કઈથી?
ઉમરા ગામ.
ઉમડા ગામથી, જંબુસર તાલુકા.
હા હા, જંબુસર તાલુકા ઉમરા ગામથી આવું છે.
ને કઈ જઈ રહેલા?
હું જવું છે લખી ગામ, મારી સાસરીમાં. આ રસ્તો ખરાબ રસ્તો છે. હું રોજે, હું ડ્રાઈવર છે જાતે, હું રોજે ત્યાંથી યશ ગાડી લઈને નીકળું છે. હું આજે મેં ફેરો મારે છે અંકલેશ્વરનો ફેરો મારીને આવ્યો છે. આગળ તૈયારીમાં ખાડો ખોદાઈ ગયો છે અને હું મારી બાઇક લઈને મારી સાસરીમાં જતો હતો ના ખાડો પડી ગયો છે બાઇકમાં, ને બાઇક લઈને આવતો હતો ને ખાડામાં હું પડ્યો.
આમોદ નગરપાલિકા દ્વારા આ નેશનલ ચોસઠની બાજુમાં સર્વિસ રોડ જે આવેલો છે ત્યાં અપનાનગર સોસાયટી વોર્ડ નંબર પાંચમાં જે ગટરો ઉભરાતી હતી એના માટે આ મેન રોડ સર્વિસ રોડ ઉપર ખાડા કરેલા છે. એ ખાડા આજે દસ દિવસથી કરેલા છે. હજુ હમણાં જ એક બાઇક સવાર બિચારો પોતાની બાઇક લઈને અંદર પડેલો હતો. અહીંના રહીશોએ જાણીને એમને કાઢેલા છે. આ ખાડા દસ દિવસથી ખોદેલા છે. આની બાજુની અંદર બચ્ચો કા ઘરના છોકરાઓ ભણે છે, આ બાજુ ફૈઝાન રઝાની અંદર છોકરાઓ ભણે છે. મેન રોડ છે, રસ્તો છે, ખાડો ખુલ્લો છેલ્લા દસ દિવસથી રાખેલો છે. મને એવું લાગે છે કે નગરપાલિકા કંઈ રાહ જોતી હોય કે કોઈ માનવ સર્જિત કોઈ દુર્ઘટના બને અથવા તો કોઈ મૂંગા પશુ અંદર પડે તો તેને જાનહાનિ થાય, એના માટે આ કોશિશ કરી રહેલા છે એવું લાગી રહેલું છે. આ જ્યારે આટલા મોટા ખાડા છે મેન રોડ પર, જાહેર રસ્તા ઉપર છે, તેમ છતાંય દસ દિવસ સુધી નગરપાલિકા કોઈ તપાસ કરતી નથી કે કયા કારણસર ખાડા ખોદેલા છે, એમાં શું ફોલ્ટ છે. આ મેં અગાઉ કીધું તે પ્રમાણે બિન આવડતવાળા લોકો વહીવટ કરવા માટે બેઠેલા છે. આડેધડ ખાડા ખોદે છે ને આડેધડ ખાડા પૂરવામાં પણ નથી આવતા ને જોવા પણ નથી આવતા. ખરેખર બહુ દુર બહુ દુર્ભાગ્યની વાત છે.
હા, ખાડો કેટલા સમયથી ખોદવામાં આવ્યો?
છેલ્લા દસ દિવસથી ખાડો ખોદવામાં આવેલો, જેસીબીથી એ લોકોએ ખોદેલું છે. પાણી ગટરનું જતું નથી એના માટે પણ જ્યારે જાહેર રસ્તા પર આવી રીતે ખોદતા હોય તેને તાત્કાલિક એનું નિરાકરણ લાવીને એને પૂરવું જોઈએ, પણ પૂરતા નથી. હમણાં જાનહાનિ ના થઈ, બચી ગયા. અહીંના રહીશોએ એને બિચારા બાઇક સવારને કાઢેલો છે. હવે નગરપાલિકાના જોવાનું રહે છે કે આવતીકાલે એની પર શું સ્ટેપ લે છે.
આ ખાડો કેટલા ફૂટ ઊંડો હશે?
આ ખાડો ઓછામાં ઓછો દસ ફૂટનો ખાડો છે ને ભૂગર્ભ ગટરના બારથી તેર ફૂટની અંદર ઊંડી છે. કોઈ છોકરું બાળક જો પડી ગયું અથવા કોઈ જાનવર જો પડી ગયું તો એ જીવતું બહાર ના નીકળે એવી પરિસ્થિતિ છે.